તો સવારમાં જ આપણે ભેહું છોડી લીધી કાંઈ કા, કેમ કે આજ રાત આખી વરસાદ હતો નહીં ને આ પટ્ટામાં ગારો થઈ ગયો ફૂલ. આ સાઈડ તો કાંટા થઈ ગયા, આમાં પાણી થઈ ગયું બધે. ઓલી વાવણી થઈ ગઈ છે. પાણીમાં હાલવામાં વાંધો એ છે, કાંટો ગરી જાય સીધો, કેમ કે ઓલો ભલા કાંટા છે ને દાંતણીયા બાવરના. હાલ જમના હાલ, બધીને ગાય ગા ટપાડી રોડ, કેમ કે હજી તો ફૂલી હજી ટપવાનું બાકી છે નીચેથી. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ. ક્યાં હું લઈને હાલતા બે દિવસનો વરસાદ ચરવા નતો દીધો, 3 દીથી કાલ આખો દીધો છે, હતો જ નહીં, છતાંય ભેહું ચરે એમ નહોતું, કેમ કે ભેહું હમણું ભાવે બહુ. ઓલી બાજુ કુવાડીઓ વધારે થઈ ગયો, ખાય નહીં. હલો આગળ હાલ, આગળ હાલ. બાકી જો આવા કાંટા નાખી દીધા, આવા ઢગલાને મોઢે પડ્યા કાંટા. હજી આના કાંટાને કાંટો લડી જાય ને હાવ. જોઈ લ્યો, અણીવાળા છે એ તો હજી નાનકડા દેખાડ્યા હતા. જોઈ લ્યો આ સફેદ પટ્ટી, એક ફેર અડી ગઈ ને એટલે રાડું દીવરાવ દેવાય. હલો, બાકી જો હવે નીકળવું નથી અત્યારે, મારી મારી નાખવાની. હલા હાલા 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 આગળ હાલ. કાલ અહીંયા ભાગી ગઈ હતી ખેતરમાં, તો બપોરે બાંધી જ નાખી. આપણે છે ને રોડની ટપાડી લીધી બેહોને, પણ કાંટો આવી પડે દુનિયાના મોઢે, કેમ કે પૂરમાં આવેલી બધી વસ્તુ જ આમાં અટકાઈ ગઈ. આમને ઓલી બાજુ એટલો માથે અટકાઈ ગઈ. અહીંયા હાલવામાં વાંધો એ પડે વધારે પાણીમાં, કેમ કે ઉપરની સાઈડ તો કાંટા જ પડ્યા છે એટલે નીકળે એમ છે નહીં. ને આ સાઈડ નીકળ્યા પણ કાંટા પડ્યા. જોઈ લે કાંટા આવ્યા બધે. બળતણ બળતણ એટલો બળતણ આવ્યું છે, સમાતા નથી. એ અહીંયા જ એટલા પડ્યા છે, બાકી હજી ફૂલિયાને ઓલી બાજુ પડ્યા એ વધારે. બીક વધારે આમાં કાંટાની. જે હું બધી જોઉં ને છૂટો છૂટ રસ્તો બનાવ્યો એટલે આમ કાપ ભરાઈ ગયું બધું, એટલે કઠણ જગ્યા હાવ થઈ ગઈ હતી. એમાં તે કાપ ભરાઈ ગયો ને એટલે રૂચો અડધો અડધો ડૂબી ગયો. એકેને ખાવું નથી, ભાગે જો એ ગોરીને થોડું ઘણું ભાવ્યું. બાકી આ ખાડામાં અત્યારે ના બે. આજે આપણે લઈ જાવી છે રોડ બાજુ, આમને સીધી આગળ લઈ જાય. આમાં હાલવાની મેળ આવે તે તો આ કાંટા ઘટે નહીં એટલે કાંટો થઈ પડ્યો, પાછો ગારો આવી ગયો. વાંધો એ મેં કાંટા તો હજી કાંઈ નડે નહીં, એમાં કાપ ભરાઈ ગયો ને એ બધો વધારે છે.
કેમ કે જો આમાં બધે કાંટો અટકી ગયો. આમાં અત્યારે ગારો જ છે, હાલવામાં એ વાંધો વધારે, બીજી તકલીફ કાંઈ ન મળે. આ સાઈડ જો પાણી ભરાઈ ગયું, નદી પૂર આવે એટલે આ બધું પાણી હોય. એ તમે જો ઢગલા દેખાય ને ત્યાંથી આમને હોય. તો ભેહોને જો માથે ચડાવી દીધી. અહીંયાથી છે ને પટામાં સીધી ને આમ નીકળી જાય રોડ બાજુ. મારે આની એક આ, એક આ, એક આ જાફરી, તને તન એક બાજુ ભાગો એટલે સીધું ભાગવાનું. આ રોગી લાકડીને હાઈટ મારી નાનકડી નથી કરી નાખી. અગલા વિડીયોમાં ખબર પડી જાય. કાલનો વિડીયો આવી ગયો ને એમાં ઢીબી નાખ્યું. ચરવું ના હોય ને પાછી ધોડા ધોડી કરે એમ બધીને જવું આલી બાજુ. આલી બાજુ હું કે જવા ના દઉં, કેમ કે વરસાદનું નક્કી ન મળે, નદીમાં કાઢી નાખે. અને ઉપર આસમાં કંઈ વરસાદ પડે કંઈ નક્કી ન હોય. એટલે બધીને આમ બાજુ આવવું તો આ બાજુ હું આવા જ નહીં, પછી પાણી વધારે જતું હતું. આ તો હજી નીકળી જાય, આપણે ના નીકળી શકે. તો ભેહોન જો ગાડી આમાં ગારામાંથી હજી આવે જ છે ને, હજી નદી ઉતરી ગઈ છે અડધી તો. રાધા, આ ધીરે ધીરે બધી જાય. બોલાવો, આકલું નાખી નાખીને આવે છે. કેમ કે આમાં ગારો બહુ થઈ પડ્યો, કેમ કે પાણી ભરે ને એટલે એ બધી ધૂળ આવી હોય ને બધી બેસી જાય. તો આપણે છે ને ભેહું લઈ લીધી આ સાઈડ. રોડ નદી છે અહીંયા, નદીમાં તો બધી લગભગ આવી જ ગઈ છે. બધી આવી જાય એટલે પછી આપણે છે ને આવ્યો રોડ સીધો લેવાની છે આગળ, વિચાર છે. આમાં ડૂચો સારો થઈ ગયો છે, આવી નથી કે દિન ભેહું. આમાં પછી ચારશું, પણ પહેલાં ઓલી બાજુ જવા દે. પછી ઓલી બાજુ વાંધો એ પડી જાય કે ભેહું ચારવા તો ડૂચો બોરો, પણ હું છે ખાણ ખાણ આવતી હોય ને એટલે અત્યારે પાણી ઓછું પીએ, થોડુંક ચરે ને એટલે પાછી પાણી પીએ, તો એ સાઈડ પાણી ના જડે, તકલીફ મેં નહીં પડે. ગયા વર્ષે પણ લઈ ગયો હતો તો તકલીફ વધારે પડી ને તો એ પડી. આપણે આ જ ચેનલમાં લગભગ વિડીયો છે એ જોઈ લેજો, ના જોયો હોય તો. હાઈવા રોડ બાજુ લઈ ગયા હતા આપણે. આમાં નહીં જડે તો લગભગ નથી બનાવ્યા. તો એ કપની બાજુ આપણે નિયારા કપની છે ને એ સાઈડ લઈ જવાની છે. હવે બધીને હાકી લઈ કાંઈ કા, કેમ કે હજી આવ્યા કે નથી આવ્યા એ ગણવા પડશે. હજી ચંગુ મંગુની જેમ વધારે ગણતરી રહી છે આની. આ તો આપણે ખબર છે મોટા તો આવી જાય રીએ નહીં.
નાનકડાની ચેક કરવાની દે ધ્યાન કે ભાઈ એમાં કેટલા ઓછા છે. વાહ જાય જો પછી જોવા જવું પડે, પૂર બૂરમાં ક્યાંય જતા નથી ને કે પગ ગુચી ગયો ક્યાં, એ બીક રહીએ. તો આપણે છે ને ભેહું તો હાકી લીધી કઈ નહીં. આ સાઈડ નીકળીએ એવા આમે બોર્ડ દેખાય અહીંયા, આ સાઈડ ને હવે આ સાઈડ ફાટક છે, ફાટક ટપાડવાની છે. અને ભેહું બધી છે ને અંદર વહી ગઈ છે, આ ચાર પાંચ બહાર રહી જાય. એટલે આમાં એક ઘુમરો મારી લે ને એટલે પછી હાકીએ બધી ભેગી. અંદર ચરે છે. તો આપણે છે ને આ સાઈડ અંદર રખડે અત્યારે, ભેહું કાઢવાની છે બારે. તો આ સાઈડ પટ્ટો પકડાવો તો હું ને બધી ભેગી થઈ જાય ને પછી હાકીએ. તો અત્યારે જો બધી આવી ગઈ પાછી ઘુમરો ખાઈ. હાલો, ખાવા આગળ હાલતા હતા, હાલો. ખબર પડી ગઈ બેહોને આપણે આપણે જ જવાનું છે એટલે એ સાઈડ જ ભાગવા માંડે. એટલે એ બટકુડી પછી વરવા વરતા ચરવા હાટું રાખો કંઈક. બધું અત્યારે સાફ કરી લો. હાલો ગોરી, હાલો હાલો. નાનકડી આગળ બે મોર થાય ને પેલા જે ખડેલા નાનકડા, તો વાંધો ને, આપણે મોટી જાય એટલે છૂટો છૂટો ઊંધી જ ભાગે વધારે. તો ગાય ઉપર ભાગે રોડમાં ફૂટપાથ ઉપર ચરવા હાટું. હાલો, તો આપણે જો ફાટક ટપાડીને આપણે આવી ગયા સટ રામાપીરના મંદિર પાસે. અંદર તો જવાનું નથી, આપણે બહાર રખડાવશું. કાંઠા પર કાંઠા પર રખડશે. ધીરે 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 જો બધી હાલતી થઈ ગઈ, ચરતી આવે. આ તો ભૂખી હોય ને એટલે તોફાન ના કરે, કંઈક ધરાઈ રહીએ ને એટલે ભાઈ દોડપટ દોડપટ થકવી જ જઈએ. આ સાઈડ લઈ આવવાનું કારણ જ એક હતું કે ઓલી બાજુ આપણે ચારા ચારતા હતા, અહીંયા ગારો બહુ છે, આ સાઈડ ગારો નથી. અને આમાં છે ને બીજું વાંધો એ પડી જાય કે મોરવાણ વાળું આવી જાય, એટલે બે ગમે એટલું ખાય પણ કંઈક કંઈ દેખાય જ નહીં, વાંધો એ. કેમ કે આપણે ખબર છે આ વિસ્તાર આખો મોરવાણ વાળો આવી જાય. આ પાટાના આલી બાજુનો મોરવાણ વિસ્તાર આખો જો આ સાઈડ. એટલે હવે તો આ શું છે કે કાંઠા પર કાંઠા પર જ ચરી શકે. ઓલી બાજુ અંદર તો જઈ શકે એમ નથી ક્યાં. અહીંયા રસ્તો છે પણ એ પછી આગળ વાવેડ આવી જાય એટલે એમાં જવા દેવાય નહીં. તો જો બધી પટે ચડી ગઈ છે રસ્તા વારે. આમને હવે થોડાક સુધી જાહે, ત્યાંથી પછી ને આપણે રોડ ટપાડી દે ઓલી બાજુ. કાચમને આ બધી જો ધીરે ધીરે આવે. બોલ ને, વીડિયો ચાલુ કરે ને માથે જ વરણ ચાલુ કરે. તે પાછી વાર આને એને અડધીને પાછળ ચરવું હોય પાકડાને આરામથી. એક આ જાફરી બનીને મારી મારીને આગળ લઈતી જાય, અને બીજી બે ત્રણ છે, મારતી જાય ને આગળ લેતી જાય. કાંઈ કાં આગળ સારું, અહીંયા સારું. ઓલી બાજુ દિવાલ છે એટલે વાંધો નથી, ચડી હગે એમ નથી. બાકી આ જમીન છે બધી ગાયું વાળાની છે, ભાઈબંધની. અહીંયા ગીર ગૌશાળા છે મોટી. અત્યારે છોડતા નથી ચારવા. છેક જો સામે ઝાડવા ઊભા છે એ સાઈડ નેપિયર વાવેલ છે વધારે. આ બાજુ લગભગ મગફળી છે અને એમાં લગભગ ગાયો હશે 100થી 150 ગાયું છે, ગીર ગાયું બધી. પણ દૂધ નથી વેચતા કાંઈ, ઘી વેચે ખાલી. કેન્સર થતું હોય ને એ બધાને આપે છે ઘી ખાલી, દૂધ નહીં. બાકીની કે વાછડી કે નસલ સુધારવા માટે રાખી છે. સારી સારી ઓલાદ, બ્લેક વ્હાઇટ ટોટલ જાતની છે અહીંયા ગીર. તે નીચે નીચે, કેમ કે વિડીયો થઈ ગયો તો 20થી 25 મિનિટની ઉપર હતો, એટલે મેં કીધું બેન બે ભાગ બનાવી નાખીને તો થાય, એક સવારે અપલોડ કરી નાખીને એક સાંજે અપલોડ કરી નાખશો. એના હિસાબે છે ને મારે એ કરવું પડશે. તો એક સવારમાં આપણે 9 વાગે આવી જશે ને બીજો સાંજે 9 વાગે આવી જશે. અને કેવો લાગે છે કોમેન્ટ કરી નાખજો, સપોર્ટ કરતા રહેજો.